નખત્રાણા તાલુકાના રવાપર ગામે પંદર દિવસનો સમય થયો, પીવા માટે લોકોને રેગ્યુલર પાણી મળતું નથી. તો રવાપર ગામના વિપક્ષ નેતા અશ્વિનભાઈ રૂપારેલ, ગ્રામ પંચાયતના ઉપસરપંચ મોહમ્મદભાઈ, સદસ્ય અબ્દુલભાઈ ચાકી, સદસ્ય ઓસમાણભાઈ કુંભાર, પાણી સપ્લાય કરતા પ્રકાશભાઈ જોશી, પૂર્વ ઉપસરપંચ મહેશભાઈ વાસાણી અને ગ્રામજનોએ પાણીના ટાંકાની ખબર લેવા જતા તો આગળથી પાણી ઓછું આવતા તેની તપાસ કરતા તો નર્મદાનું ચારસોનું પાઇપલાઇન જે રવાપર ગામના મેઇન ટાંકામાં પાણી પૂરું પાડતું પાઇપલાઇન ચાર એમએમનું, એ પાઇપલાઇનની અંદર કોઈ અજાણ્યા લોકોએ લોખંડની પ્લેટ મેઇન લાઇનમાં ફિટ કરી દેતા રવાપર ગામે પાણી ઓછું આવતા ગામ લોકો માટે પાણીનો સંકટ ઊભો થયો હતો. તો ગ્રામજનો સૌ સાથે મળી જે લોકો પાણીની ચાર એમએમની લાઇનની અંદર દોઢ એમએમનો ટુકડો નાખી દેવાતા રવાપર ગામે પાણીનો સંકટ ઊભો થયો હતો. તો આની તપાસ કરતા રવાપરના ગ્રામ્યજનોએ આની ચોરી પકડી અને પર્દાફાશ કર્યું, તો તે પણ આકૃતિ કરી હોય એના ઉપર તંત્ર પગલાં લે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ રવાપર ગામ લોકોની માંગ ઉઠી છે. જો આવા કૃતિઓ કરનાર ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો રવાપર ગ્રામ પંચાયત દ્વારા જે પણ આકૃતિઓ અને કાવતરું કર્યું હશે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Hasam Thudiya, daily crime news, Ravapar.
Ashwinbhai Ruparel, તાલુકા પંચાયત વિરોધ પક્ષના પૂર્વ નેતા. આજરોજ નખત્રાણા તાલુકાના રવાપર ગામ ખાતે વારંવાર પાણીની સમસ્યા હોવાથી ગઈકાલે જ તંત્રને આ પાણી પ્રશ્ને ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની અમે જાહેરાત રવાપર ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા કરવામાં આવી, જેમના ભાગરૂપે ગામની અંદર સતત પંદર દિવસથી પાણી ન હોતા આ અંગે અમે ખરાઈ કરવા માટે અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરતા ગામની મુખ્ય પાણીની લાઇનની અંદર રવાપર ગામને ચારસો ની મુખ્ય લાઇન ખીરસરામાંથી પાણી પુરવઠો મળી રહ્યો છે. જે લાઇન ખાતે અમે સંપ ખાતે તપાસ કરતા જ્યાં અમને એક પાણીની મેન લાઇનની અંદર ચારની લાઇનની અંદર એક કાવતરા રૂપે એક આર્ટેશન કરેલી પ્લેટ મળેલ, જે પ્લેટ અંદાજિત પોણાની છે. એટલે ચારની લાઇનમાં પોણાની પ્લેટ નાખી કરી અને અમુક તત્વો રવાપર ગામને પૂરતા પ્રમાણમાં પાણી ન મળે તેવું એક કાવતરું હું કરવામાં આવેલ, જેનો આજે સૌ ગ્રામજનોને સાથે રાખી કરી અને આ કાવતરાનો પર્દાફાશ કરેલ છે. ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે આજે છેલ્લા પંદર દિવસથી રવાપર ગામમાં પાણીની બહુ મોટી સમસ્યા છે અને એનામાં પણ આ કાવતરાની અંદર જ્યારે આ પ્લેટ મળેલ છે ત્યારે એના સામે ગુનો દાખલ કરવામાં આવે અને જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો રવાપર ગ્રામ પંચાયત આ બાબતે વારંવાર બનતી આવી ઘટનાઓથી પરેશાન થઈ કરીને ગુનો દાખલ કરવાની એને ફરજ પડશે. આ બાબતે અત્યારે પણ મુખ્ય લાઈન આ જે પાણીનો પ્રેશર ઘટી જવાથી આગળની નાગવીરી ખાતે પણ આઠેક જેટલી જગ્યાએ ગાબડું પડ્યું હોવાથી પાણી અત્યારે પણ રવાપર ખાતે બંધ છે, જેથી વૈકલ્પિક વ્યવસ્થામાં વહેલી તકે રવાપર ગામને પાણી પુરવઠો આપવામાં આવે તેવી નમ્ર વિનંતી તંત્રના સંબંધિત અધિકારીઓને આજરોજ કરવામાં આવી છે અને આ બાબતે સૌ ગ્રામજનો ભેગા મળીને આગળની કાર્યવાહી માટે હાથ ધરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.